મારું ગમતું ભજન બાપુ. દુનિયાને છોડી દોડીને, અરે દુનિયા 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 દુનિયાને છોડી દોડીને, દુનિયાને છોડી દોડીને મેં શરણ મેં શરણ મેં શરણ ગયું છે એનું, શરણ ગયું છે. દુનિયાને છોડી દોડીને શરણ ગ્રહ્યું છે એનું, શરણ ગ્રહ્યું છે એનું. મારા જીવનની દોરી આ મારા જીવનની દોરી, મારા જીવનની દોરી, મારા જીવનની દોરી, મારા જીવનની દોરી એને જ હાથ છે. મારા જીવનની દોરી એને જ હાથ છે. અરે હરી હરી હરાની મરજી મેં તો, હરી હરાની હરિહરાની મરજી મેં તો અરે અરજી, અરે અરજી, અરજી કરી છે એને, હો અરજી કરી છે એને. ઈ ચાહે ન ચાહે મુજને, ઈ ચાહે ન ચાહે મુજને, મારો તો પ્યાર છે એને. ચાહે ન ચાહે મુજને, પણ મારો તો પ્યાર છે. એ વાત, એ વાત. બેનજો. સે દિન દયાળુ એ તો, સે દિન દયાળુ એ તો, સે દિન દયાળુ, સે દિન દયાળુ, સે દિન દયાળુ એ તો સાંભળશે દાદ મારી હો, સાંભળશે દાદ મારી. મારા જીવનની દોરી આ મારા જીવનની દોરી, અમારા જીવનની દોરી એને જ હાથ છે, હરિહરાની મરજી મેં તો, હરિહરાની મરજી મેં તો અરજી કરી છે એને, ઓ અરજી કરી છે એને. ચાહે ન ચાહે મુજને, ચાહે મુજને, પણ મારો પ્યાર છે એને. ચાહે ન ચાહે મુજને, પણ મારો તો પ્યાર છે. કોઈ નથી. અરે તીરછી નજરે ભાઈ, તીરછી નજરની વાત છે. એવું જરૂરી નથી કે દ્રષ્ટિ મળે આપણી જોડે. દ્રષ્ટિ મળવી એ તો કર્મ હોવા જોઈએ, એવું ભાગ્ય હોવું જોઈએ તો દ્રષ્ટિ પૂરણ મળે. બાકી દ્રષ્ટિ જિંદગી નીકળી જાય, દ્રષ્ટિ મળતા વાર લાગે વાલા. તીરછી નજર મળે. હા, મારા ગુરુ મહારાજે મને આમ કરીને જોવે છે ખરા આપણાનો હોય. અને એમાં તો આ બધું પ્રાપ્ત થયું હોય અને એને ખબર છે કે તીરછી જ રખાય. જો સીધી મારે તો આપણે ન્યાલ થઈ જઈએ, પછી આપણે જ્યાં જવું છે ન્યાય ને પગ એનાથી આગળ નીકળી જાય. એટલે આગળ આપણને ક્યાંય જવાની જરૂર નથી, હજી વાર છે. ન્યા જવાની હજી વાર છે, હાવ આગળ. કે સફર કા સોદા કર લે મુસાફિર, અસલ વતન કો જાના પડેગા. એટલે એ વતનમાં જવાની વાર છે, એટલે તીરછી નજરથી બહુ થઈ જાય. અરે તીરછી નજરે ભાઈ, તીરછી નજરે, અરે તીરછી નજરે ભાઈ ઘાયલ કર્યો છે મુજને, હો ગાયન કરું કે મજનુ મુજને. આ દિલડું થયું દીવાનું, દિલડું દિલડું મારું દિલડું થયું દીવાનું. વાહ ઉસ્તાદ, જય હો. અમારા ડોક્ટર સાહેબનો દીકરો હે. સાધુની સંગત જો તમે, ઓછી ઉંમરમાં ભજનમાં જીવ લાગી ગયો. હું આવીને એને જોઈ રહ્યો હતો, એને પૂછો, એની સામું નજર હતી. રૂડો રૂપાળો દીકરો, ભજનમાં જીવ લાગી જાય એટલે એનું કલ્યાણ થઈ જાય. એ પછી ગમે તે લાઈનમાં જાય, એજ્યુકેશનમાં તમારે જેમ આગળ ડૉક્ટર કેમ ના લાગે, પણ ભજનનો જીવ તો ખરો ને. હું પોતે બાપુ એન્જિનિયર જ છું જો, પણ મને ક્યાં પુગાડ્યો જો. આ બહુ ઓછા લોકો જાણે છે, હું કહેતોય નથી. શું કરો તો ભજન કરીએ ભાઈ. એજ્યુકેશન લીધું પણ એની દયા એને જ્યાં પોકાડવો હતો ત્યાં પોકાડી દીધો. અને એટલે જ તો કીધું છું, આ દિલડું થયું દીવાનું, દિલડું દિલડું, આ દિલડું થયું દીવાનું, ચાહે દિલથી એને. ઓય હરિહરાની મરજી મેં તો, હરિહરાની મરજી મેં તો અરજ કરી છે એને, અરજ કરી છે એને. ઈ ચાહે ન ચાહે મુજને, ઈ ચાહે ન ચાહે મુજને, પણ મારો પ્યાર છે એને. ચાહે ન ચાહે મુજને, પણ મારો તો પ્યાર છે. જય હો, જય હો.
અરે પ્રીત કરીને મુજથી જોને, પ્રીત કરીને, પ્રીત કરીને મુજથી જોને, પરદે રહે છે પ્રીતમ, પરદે રહે છે પ્રીતમ, પ્રીતમ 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 પ્રીતમ. પ્રીત કરીને મુજથી જોને, પરદે રહે છે પ્રીતમ, પરદે રહે છે પ્રીતમ. પ્રીતમ પ્રીતમ ઝંખે આ પ્રીતમ પ્રીતમ ઝંખે, આ પ્રીતમ પ્રીતમ ઝંખે, દિલ દર્શન કારણે એની નજરે જીવન મારું, એની નજરે જીવન મારું, જીવું છું એ નજરે, ઓ જીવું છું એ નજરે. આ ગાફિલ છું પણ એની, આ ગાફિલ છું પણ એની નજર મુઝ પર છે, ગાફિલ છું પણ નજર મુઝ પર છે, ગાફિલ તું પણ નજર મુઝ પર છે.